નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 3 વિષય કલશોર, એમાં પાઠ છે 7, એક છલાંગે દરિયો કૂદો. અગાઉ આપણે 3 ભાગ સુધી જોઈ લીધું છે. આજે આપણે ચોથો ભાગ સમજીશું, બરાબર? ત્રીજો ભાગ આપણે સમજ્યા, એમાં શું હતું? રાઈટ રોંગ હતું, ખરા કે ખોટા કરવાનું હતું. પછી આપણને અહીંયા બોક્સ આપ્યું છે, એમાંથી શબ્દો શોધીને લખવાના હતા, પાઠ્યપુસ્તકમાં આવતા હોય તે અને ના આવતા હોય તે. પછી અહીંયા આપણને ખાલી જગ્યા આપી હતી, બરાબર? એટલા સુધી આપણે સમજી લીધું છે. હવે આપણે આગળ જોઈએ. આ પ્રસંગમાં આવતા 5 નવા શબ્દો શોધો. જે આ પ્રસંગ છે, વાર્તા છે, બરાબર, એમાં આવતા 5 નવા શબ્દો શોધવાના છે. એ શબ્દનો ઉપયોગ કરીને તમારા શિક્ષક એક વાક્ય બનાવશે. તેના પરથી અર્થ સમજીને અર્થ લખો. પછી તે શબ્દનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવવાનું છે. અહીંયા આપણને એક ઉદાહરણ આપેલું છે, બરાબર? એ ઉદાહરણ છે ખેદાન મેદાન કરવું. ખેદાન મેદાન કરવું એનો અર્થ થાય છે કે બગાડી નાખવું, બરાબર? બધું તોડફોડ કરી નાખે છે તે બગાડી નાખવું. પછી એનું વાક્ય બનાવવાનું છે. તો વાક્ય બનાવ્યું છે, આ વર્ષે વાવાઝોડાને લીધે આખો વિસ્તાર ખેદાન મેદાન થઈ ગયો. વાવાઝોડું આવે એટલે બધું શું થાય છે? અસ્તવ્યસ્ત થઈ જાય છે વસ્તુ જે હોય એ બધું, બરાબર? ઘરો હોય તો ઘરના ઉપર પતરા હોય તો તે ઉડી જાય છે, બરાબર? પછી શું થાય છે? કાચા મકાનો પડી જાય છે, બરાબર? એ બધું શું થાય છે? ખેદાન મેદાન થઈ જાય છે. તો એવી જ રીતે આપણે વાક્ય બનાવવાના છે. તો અહીંયા આપણે કોઈ પાઠ્યપુસ્તકમાં આવતા હોય એવા શબ્દો લઈને આપણે એનો અર્થ બનાવવાનો છે અને અર્થ છે એ ઉપરથી આપણે નવું વાક્ય બનાવવાનું છે. તો અહીંયા જોઈએ, લાલ ચોળ થઈ જવું. લાલ ચોળ થઈ જવું એટલે ખૂબ જ ગુસ્સે થવું. એક વાક્ય આપણે બનાવીશું, લાલ ચોળ થઈ જવું એનો અર્થ થાય ખૂબ જ ગુસ્સે થવું, બરાબર? લાલ ચોળ થઈ જવું એટલે ખૂબ જ ગુસ્સે થવું. એના ઉપરથી આપણે વાક્ય બનાવવાનું છે, દીકરાએ વાહનની ચોરી કરી છે એમ જાણતા પિતાજી લાલચોળ થઈ ગયા. એનું વાક્ય બનશે, દીકરાએ વાહનની ચોરી કરી છે એમ જાણતા પિતાજી લાલચોળ થઈ ગયા. બરાબર, આ બન્યું વાક્ય. આપણે એક શબ્દ લીધો, બરાબર, કે અર્થ છે કે લાલચોળ થઈ જવું, એના પરથી અર્થ બન્યો કે ખૂબ જ ગુસ્સે થવું, એક વાક્ય લીધું, એમાંથી અર્થ બન્યો. પછી એનું આપણે વાક્ય બનાવવાનું છે, દીકરાએ વાહનની ચોરી કરી છે એમ જાણતા પિતાજી લાલચોળ થઈ ગયા. આગળ બીજું વાક્ય બનાવીએ આપણે, નાસભાગ કરવી. નાસભાગ કરવી એટલે એનો અર્થ થાય છે ભયથી ભાગી જવું. ભયથી ભાગી જવું. નાસભાગ કરવી, બરાબર, એટલે એનો અર્થ થાય છે ભયથી ભાગી જવું. હવે આપણે વાક્ય બનાવવાનું છે. પોલીસ વાનને આવતી જોઈને, પોલીસ આવતી જોઈને તોફાની ટોળું નાસભાગ કરવા લાગ્યું. તોફાની ટોળું નાસભાગ કરવા લાગ્યું. બરાબર, આ શું બન્યું? એનું વાક્ય બન્યું. આપણે એક આ જે વાક્ય લીધું હતું એના પરથી એનો અર્થ બન્યો અને પછી એના પરથી આપણે વાક્ય બનાવ્યું છે. હવે ત્રીજું આગળ જોઈએ, મરક મરક હસવું. મરક મરક હસવું એટલે એનો અર્થ થાય છે કે મંદ હાસ્ય કરવું. મંદ હાસ્ય કરવું. પછી એના પરથી વાક્ય બનાવવાનું છે, બાળકની કાલી ગેલી, બાળકની કાલી ગેલી બોલી સાંભળી, બોલી સાંભળી મહેમાન મરક મરક હસવા લાગ્યા. શું છે કે બાળકની કાલી કેલી બોલી સાંભળી મહેમાન મરક મરક હસવા લાગ્યા, એમ આપણું વાક્ય બને છે. આગળ 4 નંબરનું વાક્ય બનાવીએ આપણે. જંપવા દેવું, બરાબર, શાંતિથી બેસવા દેવું. આપણે કહીએ છીએ જંપવા દેવું, જંપવા દેવું, શાંતિથી બેસવા દેવું. વાક્ય છે, તોફાની ટપુડો મને સહેજ પણ જંપવા દેતો નથી. તોફાની બાળક હોય તો આપણે કહીએ છીએ ને જંપવા દે ને, તો એનો અર્થ થાય છે કે શાંતિથી બેસવા દેવું. તો વાક્ય બનાવી શકાય કે તોફાની ટપુડો મને શાંતિથી જંપવા દેતો નથી, બેસવા દેતો નથી, એમ જંપવા દેતો નથી. વાક્ય છે, તોફાની ટપુડો મને સહેજ પણ જંપવા દેતો નથી. આ પ્રમાણે વાક્ય બને છે. આગળ આપણે જોઈએ જીદ કરવી. જીદ કરવીનો અર્થ થાય છે હઠ કરવી. આપણે બાળક હોય, બરાબર, કંઈક વસ્તુ લેવા માટે શું કરે છે? જીદ કરે છે. જીદ કરે છે ને, તો એનો અર્થ થાય છે કે હઠ કરવી. તો જીદ કરવી પાંચમું વાક્ય છે, એનો અર્થ થાય છે હઠ કરવી. એનું વાક્ય બનાવીશું આપણે. પેનાએ તેના જન્મદિને મમ્મીને બારલી લઈ આપવાની જીદ કરી, બરાબર. તો આપણે અહીંયા લખશું, કેનાએ તેના જન્મદિવસે મમ્મીને બારલી લઈ આપવાની કોઈ પણ વસ્તુનું વાક્ય કોઈ રીતે આપણે વાક્ય બનાવી શકાય કે મીનાએ ચોકલેટ લેવા માટે મમ્મી પાસે જીદ કરી, બરાબર? એ રીતે પણ વાક્ય બનાવી શકાય છે. તો આ અહીંયા આપણને એ વાક્ય આપેલા છે, એ વાક્યો અને એનો અર્થ આપણે જોયો અને અર્થ છે એના પરથી કે જે વાક્ય આપણે લીધું એના પરથી બીજું વાક્ય બનાવ્યું છે. આગળ જોઈએ, ચાલો ગાઈએ ગીતડું. તો આગળ લંકા તારી સળગી ગઈ એ ગીત આપણે ગાઈ લીધું છે. હવે જોઈએ રમો છોટા હનુમાન. છોટા હનુમાન અહીંયા છે એની રમત છે, બરાબર? તો એક મેદાનમાં 8-10 ફૂટ લાંબી લીટી દોરો. એક મેદાન હોય એમાં 8-10 ફૂટ લાંબી લીટી દોરી. એ લીટી પર એક સાથે 4-5 મિત્રો ઊભા રહે. લીટી હોય એની ઉપર એક સાથે 4-5 મિત્રો ઊભા રહે. બંને પગ એવી રીતે ભેગા રાખો કે જેથી બંને પગ એકબીજાને સ્પર્શેલા હોય. બંને પગ છે એ ભેગા રાખવાના છે અને એકબીજાને સ્પર્શેલા હોય તે રીતે. તમારા શિક્ષક પૂછશે, લંકામાં તો જાશે કોણ? શિક્ષક એમ પૂછે કે લંકામાં કોણ જાશે? પાંચ મિત્રો એક સાથે બોલશે, અમે જશું ભાઈ, અમે જશું. પછી શિક્ષક બોલશે. એવી રીતે આ રમત રમવાની છે. ફતેહ કરો ભાઈ, ફતેહ કરો. શિક્ષક આવું બોલે ત્યારે બધા મિત્રો એક સાથે કૂદશે. જે સૌથી વધુ લાંબુ કૂદ્યા હોય તેવા વિદ્યાર્થી અલગ ઊભા રહેશે. આમ વર્ગના બધા વિદ્યાર્થીઓને 4-5ના જૂથમાં રમાડી દરેક જૂથના વિજેતા નક્કી થશે. ત્યારબાદ દરેક જૂથના વિજેતાઓનું એક જૂથ બનશે. આ જૂથ પણ આવી જ રમત રમશે. આ વખતે આ વિજેતાનું જૂથ સમૂહમાં બોલશે, લંકામાં તો જાશે કોણ? ત્યારે વર્ગના બીજા બધા વિદ્યાર્થીઓ એક સાથે બોલશે, તમે જશો ભાઈ, તમે જશો. આ જૂથ પણ એક સાથે કૂદશે. જે વિદ્યાર્થી સૌથી લાંબુ કૂદે તેનો કૂદકો હનુમાન કૂદકો કહેવાશે. એક જૂથના વિજેતા 4 ફૂટ કૂદે છે, એ જ જૂથના બીજા વિદ્યાર્થી 3.5 ફૂટ કૂદે છે. ત્યારબાદ બીજું જૂથ આવે છે, તેના વિજેતા 3 ફૂટ કૂદે છે. આવું થાય ત્યારે વિજેતા જૂથમાં કોને કોને રમવા જોઈએ, તેના રાખવા જોઈએ તેની ચર્ચા તમારા શિક્ષક સાથે કરો. તો આ રમત છે, અત્યારે આપણે સ્કૂલમાં રમી શકીશું નહીં, પણ તમે ઘરે તમારા આજુબાજુના તમારા મિત્રો હોય, તમારા નાના ભાઈ બહેન હોય, તમારે સરખીના કે થોડાક મોટા, તો એની સાથે તમે રમજો. આગળ નીચે બે બે શબ્દો આપ્યા છે. આ બંને શબ્દ પૈકી એકનો ઉપયોગ કરીને પહેલા એક વાક્ય બનાવો, ત્યારબાદ બંને શબ્દોનો ઉપયોગ કરીને એક વાક્ય બનાવવાનું છે.
અહીંયા આપણને શબ્દો આપેલા છે, બરાબર? તો એ શબ્દ આપેલા છે એના ઉપરથી આપણે પહેલા એક વાક્ય બનાવીશું અને પછી બંને શબ્દો છે, બંને શબ્દોનો ઉપયોગ કરીને પછી આપણે બીજું વાક્ય બનાવવાનું છે. તો અહીંયા આપણે એક બે વાક્ય જોઈએ, પછી બાકીના વાક્ય તમારે જાતે બનાવવાના થશે. તો અહીંયા આપણને એક ઉદાહરણ આપેલું છે, નદી ઊંડી. અમે ઊંડી નદીમાં નાહ્યા. અમે ઊંડી નદીમાં નાહ્યા. કે છે કે અમે નદીમાં નાહ્યા, અમે ઊંડી નદીમાં નાહ્યા. તો અહીંયા આપણે જોઈએ તળાવ. એક છે તળાવ. તળાવ કેવું છે? ઊંડું. તળાવ અને ઊંડું. અહીંયા આપણને આ બે શબ્દો આપેલા છે, બરાબર? તો ગામની સીમમાં તળાવ છે. શું? ગામની સીમમાં તળાવ છે. ગામની સીમમાં ઊંડું તળાવ છે. કેવું તળાવ છે? ઊંડું તળાવ છે. તો બે શબ્દ આવશે કે ગામની સીમમાં તળાવ છે, બરાબર? તો આ તળાવ શબ્દ આવી ગયો. ગામની સીમમાં તળાવ છે. તો કેવું છે તળાવ? તો ગામની સીમમાં ઊંડું તળાવ છે. અહીંયા આવશે ગામની સીમમાં ઊંડું તળાવ છે. આ રીતે વાક્ય બનશે. તો આ રીતે તમારે વાક્ય બનાવવાનું છે કે ગામની સીમમાં તળાવ છે, ગામની સીમમાં ઊંડું તળાવ છે. પછી 2 નંબર છે દરિયો ઊંડો. સોમનાથમાં દરિયો છે. તમે સોમનાથ ગયા હશો, ત્યાં દરિયો જોયો હશે લગભગ, બરાબર? દરિયો ઊંડો. તો એ રીતે આપણે વાક્ય બનાવીશું. સોમનાથમાં દરિયો છે. સોમનાથમાં ઊંડો દરિયો છે. કેવો દરિયો છે કે ઊંડો. તો સોમનાથમાં ઊંડો દરિયો છે, બરાબર? પછી એ જ રીતે આગળ કૂદકા ઊંચા, બરાબર? ત્રીજું વાક્ય છે કૂદકા ઊંચા. તો છોકરાઓ કૂદકા લગાવ્યા. વાક્ય બનશે છોકરાએ કૂદકા લગાવ્યા. છોકરાએ ઊંચા કૂદકા લગાવ્યા. કેવા કૂદકા લગાવ્યા? ઊંચા. તો વાક્ય બનશે છોકરાએ ઊંચા કૂદકા લગાવ્યા. બરાબર? આ રીતે તમારે વાક્યો બનાવવાના છે. અહીંયા આપણને આપેલું છે જંગલ ગાઢ. બરાબર? તો ગિરનારમાં જંગલ છે, ગિરનારમાં જંગલ છે અને ગિરનારમાં ગાઢ જંગલ છે. કેવું જંગલ છે? જંગલ છે પણ ગાઢ જંગલ છે. તો ગિરનારમાં જંગલ છે, ગિરનારમાં ગાઢ જંગલ છે. પાંચમું, લાંબો ખૂબ. તો રસ્તામાં લાંબો સાપ જોયો, પણ એ સાપ ખૂબ લાંબો હતો. બરાબર? રસ્તામાં કેવો જોયો? લાંબો સાપ જોયો, પણ એ સાપ કેવો હતો? ખૂબ લાંબો હતો. આગળ 6 નંબર, દૂર અને ગામ દૂર છે. ગામ કેવું છે? દૂર છે. ગામ દૂર છે અને રસ્તો ખાડા ટેકરાવાળો છે. અને એનો ઉપયોગ થયો અંદર. તો શું છે? ગામ દૂર છે, ગામ દૂર છે અને રસ્તો ખાડા ટેકરાવાળો છે. 7 નંબર છે છત્રી ધોધમાર. ધોધમાર વરસાદ પડ્યો. વરસાદ કેવો પડ્યો? ધોધમાર. તો વાક્ય બનશે ધોધમાર વરસાદ પડ્યો. ધોધમાર વરસાદમાં અમારી છત્રી કામ ના લાગી. ધોધમાર વરસાદ હતો એમાં અમારી છત્રી કામ ન લાગી, એટલે વાક્ય બનશે ધોધમાર વરસાદ પડ્યો, વરસાદમાં અમારી છત્રી કામ ના લાગી. બરાબર? તો એ રીતે તમારે વાક્યો બનાવવાના છે. હવે આગળ જોઈએ, આપણને ગીત આપેલું છે. હનુમાનજી દેજો સંદેશો મારા રામને, આટલું કહેજો મારા રામને હનુમાન. અશોક વનમાં ઝૂલી રહી છું, રામના વિયોગની વેદના સહું છું, વહેલા મોકલજો મારા રામને. હનુમાન કે છે કે હનુમાનજી દેજો સંદેશો મારા રામને. લંકા નગરી તો સોને મઢેલી, રાક્ષસોની ભૂમિ છે દગા ભરેલી, એવું કહેજો મારા રામને. હનુમાન દેજો સંદેશો મારા રામને. લંકાની નગરીનો રાજા રાવણ છે, 10 એના મસ્તકને 20 એના હાથ છે, ચેતાવી દેજો મારા રામને. હનુમાન દેજો સંદેશો મારા અહીંયા સરસ મજાનું આપણને ગીત આપેલું છે, બરાબર? કે જે આ સીતાજી છે ગીત ગાય છે, બરાબર? અને કહે છે હનુમાનને કે મારા રામને તમે આ સંદેશો દેજો. તો છે અહીંયા હનુમાન દેજો સંદેશો મારા રામને. તો અહીંયા સીતાજી કહે છે કે હે હનુમાન, તમે મારા રામને કહે છે કે આ સંદેશો આપજો, સમાચાર આપજો, કે આટલું કહેજો મારા રામને કે હું તમને જે કહું છું એ તમે મારા રામને કહેજો. અશોકવનમાં ઝૂરી રહી છું, કે અશોકવન છે એમાં હું ઝૂરી રહી છું, એમાં હું તમારી કે છે કે રાહ જોઈ રહી છું. રામના વિયોગની વેદના સહું છું. રામના જે વિયોગની કે વેદના હું સહન કરી રહી છું. વહેલા મોકલજો મારા રામને, કે મારા રામને તમે વહેલા મને લેવા માટે મોકલજો, કે છે હું એમની રાહ જોઉં છું. લંકાની નગરી તો સોને મઢેલી. આ લંકાની નગરી છે એ આખી સોનાથી મઢેલી છે, ભલે સોનાથી કે આખી મઢેલી છે. રાક્ષસોની ભૂમિ છે દગા ભરેલી. આ રાક્ષસોની જે ભૂમિ છે, ધરતી છે, એ કેવી છે? દગાથી ભરેલી છે. એ દગો કરે છે કે રાક્ષસોનું ભૂમિ છે તે. એવું કહેજો મારા રામને, એવું તમે મારા રામને સંદેશો આપજો. લંકાની નગરીનો રાજા રાવણ છે. આ જે લંકાની નગરી છે એનો રાજા કોણ છે? રાવણ છે. 10 એના મસ્તક ને 20 એના હાથ છે. એના મસ્તક 10 છે અને 20 હાથ છે. એટલો એ બળવાન તાકાતવાળો છે. ચેતાવી દેજો મારા રામને, કે છે કે મારા રામને તમે ચેતાવી દેજો. હનુમાનજીને આ સંદેશો મોકલે છે. હવે અહીંયા ગીતમાં આવતા શબ્દોને નીચેના કોઠામાં લખો. તો ગીતમાં જે શબ્દો આવે છે નીચેના કોઠામાં લખવાના છે. માણસનું નામ છે ત્યાં આપણે શું લખીશું? માણસનું નામમાં સીતા પહેલું છે. અહીંયા આપણને આપેલું છે માણસનું નામ, પછી સ્થળ છે. તમારા પાઠ્યપુસ્તકમાં આ રીતે તમને ખાના આપેલા છે, બરાબર? અને ક્રિયા કઈ છે તે. અહીંયા માણસનું નામ છે એ સીતા. શું છે? સીતા. એનું સ્થળ, સીતાજી ક્યાં હતા? અશોકવનમાં. ક્યાં હતા? અશોકવનમાં. તો અહીંયા આપણે એમ લખીશું અશોકવન, બરાબર? પછી રામના વિયોગની વેદના સહે છે. એ અશોકવનમાં શું કરતા હતા? રામના વિયોગની વેદના સહતા હતા, તો સહન કરતા હતા.
તો અહીંયા લખીશું રામના વિયોગની વેદના સહે છે. વેદના સહે છે, બરાબર? પછી બીજા નંબરમાં સીતા, એ ક્યાં હતા? સીતાજી અશોકવનમાં. ક્યાં હતા? અશોકવનમાં સીતાજી હતા. તો એ ત્યાં શું કરતા હતા? રામને વહેલા મોકલવાનો સંદેશો કહે છે. હનુમાને કહે છે ને, રામને વહેલા મોકલજો. રામને વહેલા મોકલવાનો સંદેશો કહે છે. પછી ત્રીજું છે રાવણ. રાવણ લંકા નગરી. રાવણનું સ્થળ શું હતું? લંકા નગરી. રાવણ કેવો હતો? દગા ભરેલો હતો ને? તો દગા ભરેલી રાક્ષસોની વૃત્તિ. તો આ રીતે તમારે તમારા પાઠ્યપુસ્તકમાં લખવાનું છે, બરાબર? હવે આપણે થોડાક પ્રશ્નો આપેલા છે એ જોઈએ. કોષ્ટકની મદદથી નીચેના પ્રશ્નોના જવાબ લખો. આ જે આપણું કોષ્ટક છે એના મદદથી જ આપણે પ્રશ્નના જવાબ લખવાના છે. તો અહીંયા પહેલો પ્રશ્ન છે, રામને સંદેશો કોણ આપશે? તો રામને કોણ સંદેશો આપશે? હનુમાન, બરાબર? કોણ આપશે? હનુમાન. હનુમાનજી સીતા પાસે ગયા હતા ને લંકામાં, એટલે સંદેશો હનુમાન આપશે. તો આપણે જવાબમાં લખવાનું છે, રામને સંદેશો હનુમાન આપશે. પછી 2 નંબર છે, સીતા ક્યાં છે? તો સીતા ક્યાં હતા? અશોકવનમાં. તો સીતા અશોકવનમાં છે. એ રીતે આપણે પ્રશ્નનો જવાબ લખીશું. 3 નંબર છે, સીતા શું સહન કરી રહ્યા હતા? તો સીતા શું સહન કરી રહ્યા હતા? રામના વિયોગની વેદના. તો આપણે લખીશું, સીતા રામના વિયોગની વેદના સહન કરી રહ્યા હતા. 4 છે, લંકાનો રાજા કોણ છે? તો લંકાનો રાજા કોણ હતું? તમને ખ્યાલ જ હશે, કોણ હતું? સરસ, લંકાનો રાજા રાવણ છે. 5 નંબર, રામના વિયોગમાં કોણ દુખી છે? તો રામના વિયોગમાં કોણ દુખી હતું? તો રામના વિયોગમાં સીતા દુખી છે, બરાબર? એ રીતે આપણે પ્રશ્નના જવાબો લખીશું. આગળ ગૃહ કાર્ય, તમારા ગામમાં રામ, લક્ષ્મણ, સીતા, હનુમાન વગેરેના ગીતો ગવાતા હશે. તમારા ઘરમાં કે પડોશમાં રહેતા વડીલો પાસેથી એક ગીતની 5-6 લીટી લખી લો. આ ગીત કે ભજનની વર્ગમાં રજૂઆત કરો. દરેક વિદ્યાર્થી આવું એક ગીત કે ભજન લાવશે, તેથી દરરોજ 4-5 વિદ્યાર્થી પર રજૂઆત કરી શકશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આજે આપણે જે આગળ સમજ્યા છીએ, બરાબર, એ તમારે તમારી પાઠ્યપુસ્તકમાં જે આપણે રૂઢિપ્રયોગોના અર્થ બરાબર જોયા, વાક્ય અને એનો અર્થ લખવાનો છે, એ તમારે પાઠ્યપુસ્તકમાં લખવાનું છે. પછી અહીંયા આપણને બે શબ્દ આપ્યા હતા, એમાંથી પહેલું શબ્દ એક વાક્ય શબ્દ લઈને એક વાક્ય બનાવવાનું છે અને પછીનું બંને શબ્દો લઈને ફરીથી બીજું વાક્ય બનાવવાનું છે. આપણે જોયું તો અહીંયા આપણને ઉદાહરણ આપેલું છે, નદી ઊંડી, એ રીતે આપણે વાક્ય બનાવ્યા હતા. તો એ પણ તમારે પાઠ્યપુસ્તકની અંદર જ તમારે લખવાના છે. અને જે આ કોઠો આપેલો છે અત્યારે આપણે સમજ્યા, એ પણ તમારે પાઠ્યપુસ્તકની અંદર લખવાનો છે અને નીચે પ્રશ્નના જવાબો આપેલા છે એ પણ તમારે લખવાના છે. બાકીનું જે છે એ પછીના વિડીયોમાં આપણે સમજીશું.